Welcome to my new vlog. તો હું છું તમારો પ્રદીપ બ્લોગર અને આજે જઈએ છીએ અમે બધા અંબાજી. તો તમને આગળ જઈને બતાવીએ કે શું કેમનો સુવિધા છે અને પ્લસ જો આ અમારું પબ્લિક છે, બધું ઓડિયન્સ, તો જઈએ છે. તો thank you.
સુનલ ગરબો શ્રી અંબેમાં, ચાલો ધીરે
જોઈ લો ભાઈ, આમાં એક આ એક આ number.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે, ચાલો ધીરે, ચાલો ધીરે.
Hi guys, welcome to my new vlog. તો જુઓ, કેનાલ કેટલી મોટી છે જુઓ, અને મસ્ત નજારો છે. તો તમે જુઓ, એકદમ જોરદાર નજારો છે કેનાલનો. ને આ બાજુ જો, આવી મોજ કરવી હોય તો અંબાજી આવવું પડે મારા કલેજા. તો મળીએ છે આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો હું તમને બતાવીશ કે અંબાજી જવાનો કેવો સફર રહ્યો અમારો. તો જો, આ ગ્રુપના મારા માણસો હેડે છે આગળ. અને જો, કેનાલ મજબૂત બહુ મોટી છે અને પાણી જુઓ તમે કેટલું બધું છે અહીં. અને ચારે બાજુ ધુમ્મસ જ છે, મસ્ત જ છે નજારો. તો તમે બને રહો પ્રદીપ બ્લોગરના સંગાત. તો હું તમને બતાવીશ કે અંબાજીનો સફર કેવો રહ્યો છે. તો thank you. Hi guys, welcome to my new vlog. તો આ છે ઉતરડ્યા મહાદેવ આવી ગયા છે, ફાઇનલી પહોંચી ગયા છે. અત્યારે કંઈક વાગ્યા છે સાડા પાંચ જેવો ટાઈમ છે. તો અમે ઉતરડા મહાદેવ આવી ગયા છે, હું અને આમનું નામ છે શૈલેષ શાહ. જોઈ લો એકવાર, માર્કેટમાં છે અત્યારે. તો thank you, આગળ મળીએ છે આપણા નેક્સ્ટ બ્લોગમાં.
એ મુનિયા મમ્મીને મનાવ જાવું જાવું અંબાજી. યે પપ્પાને મનાવ જાવું જાવું અંબાજી. દર્શન કરવા જાવું રે માના સંગમાં જાવું રે, દર્શન કરવા જાવું રે માના સંગમાં જાવું રે. એ મુનિયા પપુડા, એ મુનિયા મમ્મીને મનાવ જાવું જાવું અંબાજી.
Hi guys, welcome to my new blog. તો જુઓ, નહીં બેન એકદમ ફ્રેશ થઈ ગયા છે અને બસ હવે જ્યાં વિશ્રામ છે ત્યાં આગળ જઈએ છીએ આરામ કરવા માટે. તો એ લોકો કઈ રીતે પાણી ગરમ કરે છે એ તમને હું વિડીયો બતાવીશ આગળ. તો જો, પબ્લિક તો ખાસું બધું છે અને જો પાછળ એ પબ્લિક છે. તો બસ આપણે મળીએ છીએ હવે આગલા નેક્સ્ટ બ્લોગમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ફોલો કરજો પ્રદીપ બ્લોગરને. Thank you.
ગબર ઉપર પેપળો મારી અંબાજી, ગબર ઉપર પેપળો.
Hi guys, welcome to my new blog. તો આજે જુઓ, અહીંયા આગળ રોકાવાના છે આ બિલ્ડિંગમાં. તો તમને બિલ્ડિંગ કેવી લાગી કહેજો. અને આ જોડે વિસામો છે, અહીંયા આગળ જોઈ લો. અને અમારે આજની નાઇટ ઉપર રોકાવાનું છે. તો બધાને જય માતાજી. મળીએ છે આપણા કાલ સવારમાં પહેલાં નેક્સ્ટ બ્લોગમાં. તો મળીએ છે આપણે ટૂંક સમયમાં. જો, બિલ્ડિંગ મસ્ત છે, અહીંયા આગળ જમવાનું છે અને તો પછી મળીએ આપણે કાલ નેક્સ્ટ બ્લોગમાં. તો પ્રદીપ બ્લોગરના વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. Thank you. Hi guys, welcome to my new blog. તો અત્યારે આપણે આવી ગયા છે હિંમતનગરમાં અને મસ્ત વાતાવરણ છે, એકદમ વાદળું છે, વરસાદ નથી અને બસ જો મસ્ત વ્યૂ છે. અને આગળ અમારું પબ્લિક ચાલે છે એ તમને બતાવું. જો આગળ એ પબ્લિક ચાલે છે અને મસ્ત વ્યૂ છે. તો પ્રદીપ બ્લોગરને લાઈક, સપોર્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરજો ચેનલ, યુટ્યુબ ચેનલને. અને મસ્ત વ્યૂ છે. તો તમે બતાવો કે તમે કઈ સુધી અંબાજી જતા હોય તો કઈ સુધી પહોંચ્યા. Thank you so much.
જય હો.